વડોદરાના સાવલીમાં ક્રિષ્ના પાર્ક સોસાયટીના એક બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. રોકડ રકમ 5000 અને ચાંદીના દાગીનાની ચોરી કરી ચોરો પલાયન થઈ જવાની ઘટના બનવા પામી હતી. વડોદરાના સાવલીમાં ક્રિષ્ના પાર્ક સોસાયટીના બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા. ક્રિષ્ના પાર્ક સોસાયટીના ઘર નંબર 18માં મોડી રાત્રે ઘરના તાળા તૂટ્યા. જયંતિભાઈ છગનભાઈ રાવળના ઘરમાં ચોરી. ઘર માલિક ઘરે ન હોય જેનો લાભ લઈ બંધ મકાનને ચોરો દ્વારા નિશાન બનાવ્યું. આજુબાજુના રહીશો દ્વારા ઘર માલિકને ટેલિફોન દ્વારા ચોરી થયાની માહિતી આપવામાં આવી. રોકડ 5000 અને ચાંદીના દાગીનાની ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા. સાવલી પોલીસ ઘટના સ્થળે પહોંચી બનાવ સંદર્ભે ગુનો નોંધી અજાણ્યા ચોરો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. બે માળના મકાનમાં ઉપર અને નીચે બનાવેલ ઘરના તાળા તોડી, તિજોરી, લોકર તોડી ચોરીને અંજામ આપ્યો. સાવલી પોલીસ સ્ટેશનથી 200 મીટરના એરિયામાં આવેલ સોસાયટીમાં આ ચોરીનો બનાવ બનવા પામ્યો છે. આજુબાજુના રહીશો તેમજ સોસાયટીમાં લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો.
ગયા ગુરુવારે અમે અમદાવાદ ગયા હતા અને ઘર બંધ હતું અને મારા છોકરાને થઈ ગયો હતો અને આજે રાત્રે સવારે એનો મેસેજ આવ્યો નથી કે ભાઈ, ઘર તૂટ્યું છે તમારું. એટલે હું અમદાવાદથી અહીંયા આવ્યો તો ઘરમાં બધું વેર વિખેર સામાન પડ્યો છે અને લગભગ 5000 રૂપિયા રોકડા અને બે ચાંદીના છડાની જોડ અને બીજું કંઈ બહુ નથી ગયું. આ રીતે મને સાવલી પોલીસમાં જાણ કરી છે.